જય સ્વામિનારાયણ. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ, માગસર વદ ચૌદસ, રવિવાર. શ્રીહરિની આજ્ઞાએ મૂળીમાં મંદિરના પાયાનું ખોદકામ શરૂ થયું. મુહૂર્ત કરવા સમયે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મહારાજની ઈચ્છા હતી કે ધાંગધ્રાના પથ્થરથી પાયો અને મંદિર બાંધવું, તે વિના કામ ભલે બંધ રહે તેવી મક્કમતાથી હું કહું છું. ભગુજીએ બ્રહ્માનંદ સ્વામીને સમજાવતા કહ્યું કે આપ જીદ ન કરો સ્વામી, રાજ અઠે ચડેલા રાજા કોઈ પણ સંજોગોમાં નહીં માને. બ્રહ્મમુનિ હસ્યા તો અમે સાધુ છીએ, જેના માટે ભેખ ધર્યો છે તેનું કાર્ય ન કરી શકીએ તો સાધુતા લજવાય. મને તો એમ કે રાજાને ભેદભાવ શું હોય? વળી ધાંગધ્રાના રાજા રણમલસિંહ તો ભક્ત રાજા છે. હું સાધુ જરૂર છું, પણ મને માત્ર છંદો જ નથી આવડતા, બીજું ઘણું બધું પણ આવડે છે. ભલે પછી રંક હોય કે રાય, ભગવાનના કાર્યની અવગણના કરાય નહીં. મુખ્ય સોમપુરાએ સમજાવતા કહ્યું કે સ્વામી, આ જગત ચમત્કાર વિના નમસ્કાર કરતું નથી. એવું કરતાં ધાર્યું કામ થઈ જશે. એ ચમત્કારોની પોકળતાથી લોકોને છળવા એવા અમે સાધુ નથી, છતાં એવી પરિસ્થિતિ થશે તો પળનોય વિલંબ નહીં કરીએ. એમ કહી સ્વામી ધાંગધ્રા જવા રવાના થયા. દીવાન સાંગાજીએ હરિભક્તને ત્યાં બેઠક કરી. દીવાને હકીકત જાણી કહ્યું કે સ્વામી, આપની પ્રતિભાનો મને પૂરો વિશ્વાસ છે. સ્વામિનારાયણના દરેક કાર્યથી હું વાકેફ છું. દેવાલયોની કલાકૃતિની રચનાથી સોરડી સોરઠી શિલ્પકલાને નવજીવન મળ્યું છે. આ સંસ્કૃતિની છાપ કદીએ ન વિસરાય એવી સૌરાષ્ટ્રમાં ઢળી છે. પણ હું રાજા પાસે નાનો પડું. મુખ્ય દીવાન હોવા છતાંય કશું કરી ન શકું, માટે માફ કરજો. સ્વામી કહે, સાંગાજી, એમ પાણીમાં ન બેસી જાઓ. પથ્થર મેળવા વિના કામ થશે નહીં. કંઈક રસ્તો ખોળો. બંને પક્ષની મર્યાદા ન લોપાય એવો રસ્તો કાઢો. એમ બહુ વિચાર કર્યા પછી સાંગાજી દીવાને કહ્યું કે આપ કંઈક ચમત્કાર બતાવો. ઉપદેશ જ્ઞાનથી આ રાજા માને તેવા નથી. સ્વામીએ કહ્યું કે સાંગાજી, સાધુઓ કોઈ બજાણિયા કે જાદુગર નથી કે તેમની પાસેથી મન ફાવે તેમ લોભાવી લલચાવી ચમત્કાર કરાવી શકાય. મનની શ્રદ્ધા વિશ્વાસ હશે તો જરૂર આ પૃથ્વી પર થતી ભગવાનની લીલા થશે તે તમે જોશો. સાંગાજી કહે કે આપની વાત બરાબર છે, પણ ઘણીવાર સમય પ્રમાણે મનુષ્યના હૈયાને વેગ રોકવા પ્રભાવ પાડવો પડે. સારું, SHRIJI MAHARAJ ની જેવી મરજી. એમ કહીએ સ્વામીએ વાત બંધ કરી. એક તરફ સાધુ હઠ, બીજી તરફ રાજુ હઠ રાજહઠ જોવા મળી રહી હતી. સમય પ્રમાણે રાજ કચેરી ભરાઈ હતી. તે વેળા રાજા રણમલે સામેથી આવતા ભગવાધારી સંતને જોઈને દીવાનજીને કહ્યું કે આ કોણ આવે છે? દીવાનજી કહે કે બાપુ, એ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્તંભ ગણાતા પૂર્વાશ્રમી લાડુદાન ગઢવી કવિવર બ્રહ્માનંદ સ્વામી આવે છે.
તુરત જ સન્માન સાથે રાજા રણમલજીએ સ્વામીને આવકારીને આસન આપ્યું. થોડી વાતો થઈ પછી રાજાએ કહ્યું કે સ્વામી, આપ મૂળીમાં મંદિર બનાવો છો તેથી તમે અમારી ખાણના પથ્થર માટે આવ્યા છો એ વાત દીવાન પાસેથી જાણી. અમે તમારા ઘણા પ્રતાપની વાતો સાંભળી છે, પણ અમને કાંઈક એવો પ્રતાપ જોવાની ઈચ્છા થઈ છે. તે પછી આપ જોઈએ એટલા પથ્થર લઈ જાઓ. અમારી પાસે એક ઘોડો છે, માલ મલિદા ખાઈને વકરી ગયો છે, વારે વારે અતિ તોફાને ચડે છે, તે માટે રાજ્યને દસ બાર માણસો રાખવા પડે છે. તેની પર સવારી કરી દેખાડો તો તમારે જેટલા પથ્થર જોઈતા હોય તે લઈ જવાની તમને છૂટ છે. રાજાએ મુત્સદીપણે શરત સાથે પારખું કર્યું. ભલે, ઘણા સમયથી ઘોડે સવારી કરી નથી, પણ જેવી SHRIJI MAHARAJ ની ઈચ્છા, સ્વામીએ કહ્યું. રણમલજી કહે, જોજો તે પાણીદાર છે, પછી તમે ન કહેતા કે અમને ભેળવા. કાંઈ વાંધો નહીં દરબાર, ઘોડો વકરી ગયો છે, કાંઈ બેસનાર થોડો વકરો છે. અને સ્વામીની મંજૂરી મળતા તરત જ રાજાએ હુકમ કર્યો. ઘોડશાળના દરે દસેક માણસો ઘોડાને મજબૂત દોરડે બાંધીને લાવ્યા. હા હા દરબાર, ખાલી ઘોડો નહીં, દસેક ઘોડીઓ પણ થાણમાં હોય તેવી છોડાવજો, ખરી રમત જોવી હોય તો, સ્વામીએ કહ્યું. સભામાં બેઠેલાઓના જીવે અંતર ચીસ નાખી. બાઘાની જેમ આંખો ફોડી સૌ જોઈ રહ્યા. કોઈ એકાદ બોલ્યો કે આ સાધુ તંતીલા લાગે છે, હમણાં નહીં થયેલ થશે ને હાડકા ભાંગશે. દસ બાર માણસો દોરડે બાંધી પકડેલો ઘોડો બે પગે ઝાડ થઈ ઉછળતો હતો, હાવળું નાખતો કૂદકે ચડ્યો. થોડી વારમાં તે મેદાનમાં ઘૂમરે ચડ્યો. હારે સૌ ઘોડીઓ પણ હણહણાટ કરતી તોફાને ચડી. બ્રહ્માનંદ સ્વામીએ રાજા સામે જોયું, તેના હૈયાના ભાવ પારખા. તે ઊભા થઈને બોલ્યા કે તર્કવાદી રાજા સારો નહીં. એકવાર તેનો અભ્યાસ થતાં તેના જીવનમાં એવી ટેવ પડી જાય છે અને તર્ક કરનાર કદીએ ઈશ્વરને ઓળખી શકતો નથી. આ ધાંગધ્રાના રાજાની શોભા નથી. તમે તો શક્તિ પૂજક છો. બળવાન હરદેવ પાળના છોરુને નીચા ભાવ થાય એ ખોટ ગણાય. બ્રહ્માનંદ સ્વામીની ટકોર રાજાની સમજમાં ન આવી. તે મનોમન ગર્વથી હસતા હતા. સ્વામી થોડા ડગ આગળ વધ્યા અને પડકાર કર્યું કે કહ્યું કે કહ્યું કે સૌ ભાઈઓ, ઘોડાની પકડ છોડી દો, તેને સાધુના દર્શન બરાબર કરવા દ્યો. ઘોડો તો બ્રહ્માનંદ સ્વામીનો અવાજ સાંભળતા જ ઠંડો ગાર બનીને જમીનમાં ખીલાની જેમ ખોડાઈને ઊભો. છૂટેલી ઘોડીઓ પણ તેને વીંટળાઈ ઊભી. સ્વામી ઘોડા પાસે આવી ઊભતા બોલ્યા કે જય સ્વામિનારાયણ. હે મહારાજ, હે અવતારના અવતારી પુરુષોત્તમ SHRIJI MAHARAJ, મને આ ઘોડાના બરડે થાપો અને ઘોડાના બરડે થાપો મારી પેગડે પગ મેલી ઠેક મારીને સ્વામી ઉપર ચડી ને બેઠા. લગામ હાથમાં પકડી સૌ જુએ તેમ ગામ તરફ ચાલ્યા. જાણે પાળેલું જાનવર હોય તેમ ઘોડો તેના દોરાવ્યા પ્રમાણે ચાલ્યો. કચેરીમાં બેઠેલા સૌની આંખો પહોળી થઈ રહી. થોડી વારે પાછા મેદાનમાંથી થોડી વારે પાછા આવી મેદાનમાં ઘોડો ઊભો રાખતા કહ્યું કે લ્યો, હવે આને સાચવીને પાછો લઈ જાઓ.
અને આવીને સ્વામીએ પોતાના આસને બેસતા દીવાનજીને કહ્યું, આ કાંઈ અમારો પ્રતાપ નથી, ભગવાન શ્રીહરિની કૃપાનો પ્રભાવ છે. એ ઘોડાથી હેઠે ઉતરતા તેના તમામ ગાત્રો ઢીલા પડી ગયા છે, તેથી તે શાંત બની ગયો છે. હવે ફરી અમારો સહવાસ છૂટતા તે તેના મૂળ સ્વભાવમાં આવી જશે. સાચું સ્વામી, આપ તથા આપના પ્રભુના ઐશ્વર્ય તેજથી કશું એ અશક્ય નથી, રાજાએ હર્ષભેર કહ્યું. પલટાયેલ મનોવૃત્તિથી ખુશ થઈ રાજાએ હુકમ કર્યો કે તમારે જોઈએ તેટલા પથ્થર લઈ જઈ શકો છો. પછી તો રાત દિવસ પાણા ભરેલ ગાડાઓની લાઈનો સતત ચાલુ થઈ. સોમપુરા, કડિયા, મજૂરો કામે વળગ્યા અને જોત જોતામાં મૂળીમાં સ્વામિનારાયણ ભગવાનનું સુપ્રસિદ્ધ મંદિર યાત્રાધામ બની બ્રહ્માનંદ સ્વામીની યશગાથા ગાતું ઊભું થઈ ગયું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.